અને જોઈએ અન્ય સમાચારો, ત્યારે ગાંધીનગરના અક્ષરધામ મંદિરમાં ભવ્ય Deepotsav ઉજવાઈ રહ્યો છે અને 10,000થી વધુ દીવડાઓથી ઝગમગી ઉઠ્યું છે મંદિર પરિસર. ત્યારે મંદિરના પરિસર, પ્રાંગણ અને ગુંબજો પર અદ્ભુત રોશની થઈ છે અને ઘણા વર્ષોથી દિવાળીના તહેવારોમાં આ રોશની થતી હોય છે. દર્શનાર્થીઓ માટે નયનરમ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હરિયાળા બગીચાઓને પ્રકાશથી ઝળહળતું ગ્લો ગાર્ડન અને રોશની, સંગીત તથા રંગીત લાઇટોથી સજ્જ બનાવવામાં આવ્યું છે. ત્યારે નીલકંઠ વાટિકા દર્શનાર્થીઓ માટે નયનરમ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો ઉલ્લેખનીય છે કે ગાંધીનગરના અક્ષરધામમાં ઘણા વર્ષોથી, છેલ્લા 10 વર્ષ કરતાં પણ વધુ સમયથી આ રીતે દિવાળીના સમયે લાઇટિંગ કરવામાં આવે છે. દીવડાઓથી આ લાઇટિંગ થાય છે, એટલે કે જે દરેક જગ્યાએ આપણે જે લાઇટિંગ જોવા મળતું હોય છે ઇમારતો પર, પરંતુ આ દીવડાઓથી થતું લાઇટિંગ છે એ અદ્ભુત જોવા મળતું હોય છે.
અક્ષરધામ મંદિર દર વર્ષે છેલ્લા 33 વર્ષથી 10,000 દીવડાઓથી શણગારવામાં આવે છે. આપણને એવું લાગે કે જાણે આકાશના બધા સિતારાઓ નવા વર્ષે ભગવાનને વધાવવા માટે ધરતી પર આવી ગયા છે. તો એવી સુંદર અક્ષરધામની 10,000 દીવડાઓની શોભા આવતીકાલ તારીખ 20મીથી તારીખ 26મી સુધી, એટલે કે એક સપ્તાહ સુધી દરરોજ સાંજે 6થી 7:45 દરમિયાન તમામ લોકો નિહાળી શકશે. આ વખતની અક્ષરધામની આ દીવડાઓના શણગારની વિશેષતા એ છે કે અક્ષરધામ પરિસરમાં છેલ્લા એક વર્ષથી ભગવાન શ્રી નીલકંઠ વર્ણિની 49 ફૂટ ઊંચી એક વિરાટ પ્રતિમા દર્શન આપી રહી છે અને આ ભગવાનના દર્શન કરતાં કરતાં સુમધુર સંગીતની સુરાવલીઓ આપણે માણી શકીશું. 108 પવિત્ર જલધારાઓનું પણ આપણે દર્શન કરી શકીશું અને અક્ષરધામના સુંદર દીવડાઓના શણગાર પણ કરી શકીશું.
તો ગાંધીનગરથી અમારા સંવાદદાતા દુર્ગેશ મહેતા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. દુર્ગેશ, જે રીતે છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા આ રીતે દીવડાઓથી લાઇટિંગ થતું હોય છે અને દીવડાઓથી જે શણગાર થતો હોય છે, અદ્ભુત આ નજારો આપણને દરેક દિવાળીએ જોવા મળતો હોય છે. આ વર્ષે પણ આ નજારો આપણે જોઈ રહ્યા છીએ. શું વધુ માહિતી અને ત્યાં જે લોકો આવી રહ્યા છે તેઓ આ બાબતે શું કહી રહ્યા છે?
જી બિલકુલ મિથુન, વાત કરવામાં આવે તો દિવાળીની પૂર્વ સંધ્યાએ તે ગાંધીનગર અક્ષરધામ મંદિર છે, ત્યાં આગળ દર વર્ષે અલગ અલગ રીતે જે દીવડાઓ છે તે પ્રગટાવવામાં આવતા હોય છે. હાલ આપણે ગાંધીનગરના અક્ષરધામ મંદિર ખાતે છીએ, ત્યાં આગળના તમે દ્રશ્યો જોઈ શકો છો કે લગભગ 10,000થી વધુ દીવડાઓ આ વખતે પણ અલગ અલગ જે અક્ષરધામ મંદિરના ટેમ્પલ આવેલું છે તેના ફરતે દીવડાઓ કરવામાં આવ્યા છે. ખાસ જો વાત કરવામાં આવે તો આવતીકાલે 20 ઓક્ટોબરથી 26 ઓક્ટોબર સુધી જે છે લોકો આ દીવડા નિહાળવા માટે અહીંયા આવી શકશે. આવતીકાલે સોમવારે રજા હોવા છતાં પણ આ વખતે રજા રાખવામાં નથી આવી અને અક્ષરધામ મંદિર જે છે દીવડાઓને લઈને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખાસ જો વાત કરવામાં આવે તો અક્ષરધામ મંદિરની અંદર નીલકંઠ વર્ણિની જે મૂર્તિ છે ત્યાં આગળ પણ અલગ જ એક સુંદર નજારો જોવા મળી રહ્યો છે. સાથે જ જો વાત કરીએ તો જે ગ્લો ગાર્ડન છે કે લાઇટિંગ છે તે તમામ જે છે લોકો જોવા માટે આવી રહ્યા છે. આજથી જ તે આ શરૂ થયો છે અને 26 તારીખ સુધી મોટી સંખ્યામાં અહીંયા આગળ જે છે આ ગ્લો ગાર્ડન હોય, નીલકંઠ વર્ણિની મૂર્તિ હોય કે અક્ષરધામ ટેમ્પલેટ હોય તે જોવા માટે આવી રહ્યા છે. હાલ જે પ્રમાણે તમે આ દ્રશ્યમાં જોયા છે એ પ્રમાણે આ તમામ જે છે રોશની અહીંયા આગળ જોવા મળી રહી છે અને આ આગામી જે છે 26 તારીખ સુધી તમામ લોકો અહીંયા આગળ આવી શકશે.
જી જી દુર્ગેશ, જે આખું જે મંદિર છે કેટલા દીવડાઓથી સજાવવામાં આવ્યું છે અને આ જે આખા મંદિરને સજાવવા માટે જે દીવડાઓ લગાડવામાં કેટલો સમય ગયો?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો સાંજે 5 વાગ્યાથી આ સમય જે છે દીવડાઓ જે છે શરૂ થાય છે અને લગભગ 2 કલાક જેટલો સમય લાગે છે. અલગ અલગ જે સ્વયંસેવકોની ટીમ છે, સાથે જ મંદિર પરિસરની અંદર કામ કરતા જે કર્મચારીઓ છે તે તમામ દ્વારા એક મહેનત કરવામાં આવે છે અને જે મીણ હોય છે અને જે તે અલગ અલગ જે મીણના જે દીવડાઓ હોય છે તે મૂકવામાં આવે છે અને તેને 6 એ 6 દિવસ આ જે છે આ જ રીતે કરવામાં આવે છે અને જે સાંજનો સંધ્યા ટાઈમ હોય છે એની પહેલાં જ તે કલાક પહેલાં શરૂઆત કરવામાં આવે છે.
જી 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 આભાર દુર્ગેશ માહિતી આપવા બદલ. તો અહીંયા જે રીતે આ દીવડાઓથી સજાવવામાં આવ્યું છે, દર વર્ષે જ આ રીતે જે મંદિર છે તેને સજાવવામાં આવતું હોય છે. અક્ષરધામ મંદિરમાં આ રીતે ભવ્ય દીપોત્સવ આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે હજારો દીવડાઓથી મંદિર ઝગમગી ઉઠ્યું છે.